આજ રોજ ખેડૂતને મગફળીના જે ઓનલાઈન ફોર્મ ચાલુ કરવાના હોય અને સર્વર ધીમું હોય, અત્યારે સુલતાનપુર ગ્રામ પંચાયતે લોકો એકઠા થયા હોય અને સર્વર હાવ ધીમું હાલે છે, તો સરકારશ્રીને અમારે ગ્રામ પંચાયત સુલતાનપુર વતી એવી નમ્ર વિનંતી કરી છે કે ભાઈ, ખેડૂત અત્યારે બહુ હેરાન થાય છે અને સર્વર થોડું કાંઈક નેટ આવે એવું કરે તો ખેડૂત હેરાન ન થાય. અને બીજું એ કે ખેડૂતની એવી માગણી છે કે પંદર તારીખ સુધીની જે મુદત છે એમાં એક મહિનો કરે એવી સરકાર શ્રીને અમે નમ્ર વિનંતી કરી છે સુલતાનપુર ગ્રામ પંચાયત વતી.
આજે રોજે સુલતાનપુર ગ્રામ પંચાયતે ખેડૂતો ભેગા થયા છે ઓનલાઈન કરવા માંડવીના બાબતમાં, તો મશીન ધીરે હાલતા હોય ગુજરાતી ભાષામાં અમારે ખેડૂતોની, તો સરકારશ્રીને વિનંતી કરવામાં આવે કે આ પંદર દિવસના મહિનો દિવસ કોઈ પણ ભોગે કરવા જ પડે. તો અમારા સરકારની ખેડૂતોને વિનંતી છે કે એક મહિનો મુદત લંબાવી અને ખેડૂતોને રાહત આપે આવી.